મિત્રો, ભારત તેમજ ગુજરાતમાં ઘણા જાદુગરો તેમના કરતબ અને મેજિકથી ખૂબ જ પ્રચલિત છે. જેમાં વર્ષો પહેલાંથી આપણે જાદુગર હકુભા, જાદુગર કેલાલ, જાદુગર મંગલ, જાદુગર ચુડાસમા જેવા અનેક નામો સાંભળ્યા છે. જેમાં ખાસ કરીને જાદુગર મંગલનું નામ આજથી વર્ષો જૂનું અને જાણીતું છે. લગભગ 1932થી, એટલે કે ગાંધી બાપુના સમયથી સમગ્ર ભારત અને બીજા અન્ય દેશોમાં પણ જાદુગર મંગલનું નામ ખૂબ જ પ્રચલિત છે. ત્યારે વિશેષ જાદુ એટલે કે મેજિક શોને લઈને રાજકોટ જિલ્લાના ઉપલેટામાં મિની મંગલ જાદુગર દ્વારા ભવ્ય શોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જાદુ એટલે મેજિક શોમાં મિની મંગલ જાદુગર દ્વારા અલગ અલગ મેજિકના ખેલ બતાવીને લોકોને આકર્ષિત કર્યા હતા અને હાજર તમામ પ્રેક્ષકોને ખૂબ જ મોહિત કર્યા હતા.
નમસ્કાર, હું જાદુગર મિની મંગલ. ઘણા વર્ષો બાદ અહીંયા આપણે ઉપલેટામાં આવેલા છીએ અને 9 વર્ષ પહેલાં જાદુગર આદિત્ય મંગલવાળા મોટા ભાઈ એ અહીંયા આપણે સ્કૂલના મેદાનમાં આવ્યા હતા અને ઉપલેટા શહેરમાં 9 વર્ષ પહેલાં બહુ સરસ મજાના શો ત્યાં ચાલ્યા હતા, હાઉસફુલ. આપણે એસી ટાઉન હોલની અંદર અહીંયા અત્યારે શો ચાલુ છે અને આજે છઠ્ઠો દિવસ છે. 6 દિવસથી ઉપલેટાની કલા જનતાનો આભાર માનું છું કે બહુ સરસ મજાનો જનતાનો રિસ્પોન્સ મળે છે અને બહુ બધું સરસ મજાનું આયોજન કરેલું છે. ઘણા બધા ખેલ નવા નવા લાવ્યો છું. અડલતા બદલતા ખેલ સાથે હું અહીંયા પ્રોગ્રામ કરું છું. સેવન જનરેશનમાં મેજિક લાઈન, એટલે કે સાતમી પેઢી હું છું. જાદુગર મંગલના નામથી સાતમી પેઢી હું છું અને હું ખુદ ચારેક પાંચેક વર્ષથી પ્રોગ્રામ કરું છું, પ્રોગ્રામ આપું છું. મારા મોટા ભાઈ આદિત્ય મંગલ જે છે, ત્યાં સિંગાપુરની અંદર એના પ્રોગ્રામ ચાલે છે, એટલે ઉપલેટાની અંદર મારે આખા પ્રોગ્રામ કરવા પડ્યા. અને બીજી વસ્તુ એ કે ઉપલેટાની જનતાને એટલું કહેવા માંગુ છું કે અત્યાર સુધી જેટલા પણ ખેલ તમે જોયા છે જાદુના, કોઈ પણ જાદુગરના, એની કરતાં નવું હું કરીને બતાવીશ અને હું 400થી વધુ ખેલ લાવ્યો છું.
ઈશ્વરસિંહ ચુડાસમા ઉર્ફે પ્રોફેસર મંગલ. અમારા બાપ દાદા 1932થી આ જાદુની લાઈનમાં છે. સાત પેઢી થઈ ગઈ. મોહમ્મદ સેલના શિષ્યના શિષ્ય. જાદુની દુનિયામાં અમને શહેનશાહોના શહેનશાહના લકબ મળેલા છે. International award winner, super duper magic king, world greatest magician. ઘણા એવોર્ડ અમેરિકાએ આપેલા છે, જાપાને આપેલા છે અને 14 કન્ટ્રીમાં હું શો કરી આવ્યો છું દાદા. અને 14 કન્ટ્રીમાં શો કરેલા છે અને અત્યારે મારી ઉંમર 80 વર્ષની છે, 80 વર્ષની ઓલ્ડ. હાજી, ઓર અનુભવ.
અત્યારે પ્રોગ્રામ અહીંયા ઉપલેટામાં ચાલુ છે, પણ હું 5 વર્ષથી રિટાયરમેન્ટ લીધી છે અને અત્યારે મારા નાના દીકરા છે દીપકશ્રી ચુડાસમા, મેની મંગલ તરીકે અત્યારે પ્રોગ્રામ આપે છે અને આદિત્યશ્રી ચુડાસમા એ પણ પ્રોગ્રામ આપે છે. અત્યારે બહાર છે, આઉટ ઓફ કન્ટ્રીમાં. અને બાકી બીજા મારા શિષ્યો છે લગભગ 40 હિન્દુસ્તાનની અંદર અને વર્લ્ડમાં 14 કન્ટ્રીમાં પણ એક એક શિષ્ય છે મારા.
સરફરાઝ કોડી સાથે bureau report, today Gujarati news.